ઈ જ રામાયણ. અને એના પાત્રનું વર્ણન કોઈ ગામડાનો અભણ કવિ કરતો હોય તો હરગીત છંદમાં કેવું કરે? રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આ ડાયરો, આ ડાયરો. આજ્ઞા પિતાની પાળવા જય વિકટ વનમાં વસે. આ દુનિયાને રામે શીખડાવ્યું કે દીકરો કેવો હોય, કદાચ સવારના પોરમાં બીજા દિવસે હવારે, કાલ હવારે કદાચ ગાદી મળતી હોય, પણ બાપનો હુકમ થઈ જાય કે તારે વનમાં જવાનું છે, એટલે ગાદીને ઠોકર મારી અને નીકળી જવું પડે. દુનિયાને આ રામાયણ શીખડાવે છે યાર, આ રામાયણ શીખડાવે છે યાર. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવા જય વિકટ વનમાં વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં. રામાયણમાંથી સીતા આ દીકરા આદેશની દીકરીઓને એ શીખડાવે કે કદાચ રાજમહેલ મળતો હોય તો ભલે મળે, પણ મારા પતિના પગલે હાલવું ઈ મારો પતિ ધર્મ છે. પત્ની ધર્મ એ નિભાવવા માટે સીતા તેથી અયોધ્યાની ગાદીને ઠોકર મારી અને નીકળી ગયા હતા. દુનિયાને આ પાઠ ભણાવે છે યાર, આ પાઠ ભણાવે છે યાર. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવા જય વિકટ વનમાં વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. અને જ્યારે જ્યારે હિન્દુ ધર્મની વાત આવે ત્યારે કાયમને માટે એક યાદી થાય છે. ધન કુખ જીજાબાઈ ને જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો.
પડકાર કરતી પુત્રને મરજે અમર મેદાનમાં. હમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આ દેશની તાસીર કેવી રહી છે એનું વર્ણન કરતા લખ્યું છે. સુદામાન દેતા સંપત્તિ ટોકતી રાણીઓ તોય, પુત્ર ખાંડી અન મા પીર હે અમારો કાઠિયાવાડી કોઈ. એનું વર્ણન કરતા બેંજો કુંવર નિજ વાણીએ હાથે સતા મુખડું હસે, સગળ સાનું નામ સુણતા રૂવાડા બેઠા થશે. સંગાવતીએ શીશ ખાંડું અરખીને હુલાસમાં. હમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. અને રાધેશ્યામ ગૌશાળા પણ સાથે જોડાણી છે એટલે ઠબકો યા પૂઠા કર તને મન દુઃખ દિલમાં થાય છે. આ ગૌતરી ગાયની વેદના લખાણી છે. ગાયે ભગવાનને ઠપકો આપ્યો, ભલામણા આમ મૂકી ન વહી જવાય, આજ મારી પરિસ્થિતિ કેવી છે. ઠપકો યા પૂઠા કર તને મન દુઃખ દિલમાં થાય છે, થાય છે. તું જેનો ગોવાળ છે એ કતલ ખાને જાય છે, જાય છે. વાહ દોસ્ત વાહ. પાંચસો પાંચસો ની નોટો એક હજાર જોરદાર તાળીથી વધાવો યાર, જોરદાર તાળીથી વધાવો યાર. હા, આયા તો દેવું મરવું અન દાજવું જાલવી ખગારી જટ કલો કહે સુણ ઠાકરા એ તો વહમી ખતરી વટ. આપી દેવું ઈ બહુ અઘરું છે, પણ ટાણે હારા વિચારો આવે એટલે ઠબકો યા પૂઠા કર તને મન દુઃખ દિલમાં થાય છે, થાય છે. તું જેનો ગોવાળ છે એ કતલ ખાને જાય છે. નિજ પુત્રને અળગા કરી પૈ બધાને પાય છે.
વેલી કરી લે વાર વિઠલા ગરીબડિયા ગાય છે. વેલી કરી લે વાર વિઠલા ગરીબડિયા ગાય છે. યા ગરીબડિયા.